માંડવી નગરપાલિકામાં હુમલો કરાયો તેવી સલાયાના આસિફ સુમરાએ પોલીસમાં ફરિયાદ કરી.
મારું નામ આસિફ સુમરા, સલાયા. અને કાલની વાત છે નગરપાલિકાની, તો હું વાત કરું તો પ્રાઇવેટ પ્રોપર્ટી ઉપર લોડર કામ કરતો હતો, એનો ડ્રાઈવર હતો, નગરપાલિકાનો લોડર હતો. એને પ્રશ્ન પૂછતા તો એ કહે કે મને અધિકારીએ મોકલાવેલો છે, સેનિટેશન ઇન્સ્પેક્ટરે મોકલાવેલો છે, તો જવાબદારી એની જ છે સેનિટેશન ઇન્સ્પેક્ટરની. પછી થોડોક આગળ જતાં બીજી પ્રાઇવેટ પ્રોપર્ટી ઉપર એક સફાઈ કામદાર કામ કરતો હતો, એને સવાલ કરતા તો અમને કે ભાઈ હું મજૂર માણસ છું, મને નોકરી ઉપર ઉતારી દેશે, મને મારા અધિકારી મોકલેલ છે. તો અધિકારીને, સેનિટેશન ઇન્સ્પેક્ટરને હું મળવા ગયો ચેમ્બરમાં, તો ચેમ્બર ખાલી હતી, તો એ પાર્કિંગ એરિયામાં બેઠા હતા. તો પાર્કિંગ એરિયામાં બેઠા હતા તો મેં સવાલ કરેલ, તો પહેલાં અભદ્ર ભાષા બોલી મારા સાથે. તો મેં વિડીયો ચાલુ કર્યો કે ભાઈ આવી રીતે તમે ભાષા બોલો છો એ સારી વાત વસ્તુ નથી. વિડીયો ચાલુ કર્યો, વિડીયો મારફતે ચોખ્ખો એ મારા ઉપર હુમલો કરવા આવ્યો. હુમલો કરવાનો કારણ એક જ હતો કે અગાઉ પહેલાં 15 દિવસ કે 20 દિવસ પહેલાં મસ્કા ગામમાં પ્રાઇવેટ પ્રોપર્ટી ઉપર કામ કરતો હતો, સાધન હતા, સામગ્રી હતી. તો માંડવીના પ્રજાના હિત માટે સત્યની લડાઈમાં લડવા માટે જે સફાઈની જવાબદારી નગરપાલિકા એ માંડવી સિટીને લીધી છે, તો ગામડાઓમાં જતા હોય સાધન તો એનો પ્રશ્ન ઉઠાવવો માંડવીની પ્રજાના હિત માટે અને માંડવી શહેર માટે આપણી જવાબદારી છે, નૈતિક ફરજ છે. મેં એ સવાલ ઉઠાવ્યો તો મારા ઉપર એ હુમલો કરવામાં આવ્યો. હુમલો તો કોઈ વાંધો નથી, તો એ વિડીયો મારફતે એનો સ્પષ્ટ મારા કને પુરાવો છે. સ્તર ઉપર મેં પોલીસ પણ બોલાવ્યો છે અને પોલીસ આવી પણ છે. ત્યારે પોલીસને મેં નિવેદનની વાત કરી કે મારું નિવેદન અહીંયા જ લઈ લો સ્તર ઉપર, અને એના ઉપર જે પણ કાર્યવાહી થતી હોય 323 યા તો કોઈ પણ કલમ લાગતી હોય એના ઉપર લગાડો અને એફઆઈઆર ફાડો. સાહેબ આવી રીતે કોઈ રજૂઆત કરવા જતા હોય, માંડવી નગરપાલિકા સેવા સદન એટલે કે લોકોની સેવા કરવાની, પ્રજાના હિત માટે કરવાની. અને હું અરજદાર તરીકે હું એમના કને જો રજૂઆત લઈને જતો હોય તો મારા ઉપર હુમલો કરવામાં આવતો, તો એવી પ્રજા માંડવીની પ્રજા ઉપર શું કરશે? અને સીઓ સાહેબને સંપર્ક સાધતા સીઓ સાહેબ કે હું જોઈ લઈશ. તેના પહેલાં અગાઉ જે મારી અરજી હતી એનો પર કોઈ નિવારણ નથી થયું. 15 દિવસ પહેલાં જે પ્રાઇવેટ પ્રોપર્ટીમાં કામ કરવા ગયા અને આજની તારીખમાં પણ પ્રાઇવેટ પ્રોપર્ટી ઉપર કામ કરે છે, એના ઓથેન્ટિક પુરાવા છે અને એને રજૂઆત કરીએ છીએ તો મારો આવે છે. એટલે એ પ્રજાને ગેરમાર્ગે દોરે છે અને પોતે બચવા માટે હુમલો કરે છે. તો ક્યારેય સહન કરશું નહીં. અને આવા લોકોને સીપી સાહેબ, પીઆઈ માંડવીને મને અપેક્ષા છે કે એના ઉપર ફરિયાદ દર્જ કરે અને એના ઉપર કાર્યવાહી કરે. એવા અનેક લોકો એવા છે માંડવીને નગરપાલિકાના જે લોકો કર્મચારીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે, એ તદ્દન સહન કરવામાં નહીં આવે. વધુમાં હું જણાવું કે આવી રીતે હું રજૂઆત માંડવી શહેરમાં અનેક વિસ્તારોમાં સફાઈની હોય, ગટરની હોય, પાણીની હોય, તો એનાથી સિવાય અનેક સુવિધાઓનો જે લાભ મળવાનો હોય છે એની રજૂઆત કરવા જતા હોઈએ તો જો આવી રીતે હુમલો કરવામાં આવતો હોય તો કેટલા અંશે યોગ્ય છે? અને કાલ સવારે આવા કોઈ જાગૃત વ્યક્તિ હશે ને આવી રીતે પોતાની માંડવી શહેર માટે, પોતાના શહેર માટે કંઈક લડાઈ લડતા હોય ને આવી રીતે હુમલો કરવામાં આવતો હોય તો કોઈ વસ્તુ સહન કરવામાં નહીં આવે. અને સીઓ સાહેબ આના ઉપર શું એક્શન લે છે અને એના આગળ પણ કલેક્ટર સાહેબ કને પણ હું સીડી મોકલીશ, અરજી પણ મોકલીશ અને રાજકોટ કમિશનર સાહેબને પણ મોકલીશ કે આવા નગરપાલિકાઓમાં કર્મચારી જે સરકારી પગાર લેતા હોય, આપણા ટેક્સમાંથી પગાર લેતા હોય અને આપણને જ આવી રીતે વર્તાવ કરતા હોય, ખરી રીતે 4 વર્ષનો જે એમને ટ્રેનિંગ આપવામાં આવે છે એ શેની ટ્રેનિંગ લીધી છે? આની ટ્રેનિંગ લઈને આવ્યા છે નોકરીમાં કે હુમલો કરે સરકારી કર્મચારી? એ પણ જુઓ તમે વિડીયોમાં, હું તમને આખો બતાવીશ. અને અરજી કરી છે અને એ સ્વીકારે છે, તારા કને થાય એ કરી લેજે. સાહેબ, હું માંડવીના પ્રજાના હિત માટે જ્યાં જ્યાં ઓથેન્ટિક પુરાવા હોય છે અને જ્યાં બેદરકારી થતી હોય છે એના હું નાખું છું અને હું નાખતો રહીશ, કેમ કે એમનો ફરજ છે અને મારો ફરજ છે કે જ્યાં પણ ખોટું કામ થતું હોય એનો હું સોશિયલ મીડિયા ઉપર હી પણ એકડી ગાલના માધ્યમથી હર વસ્તુ નાખું છું અને એ સાચી હકીકત હોય છે ત્યારે જ હું નાખતો હોઉં છું. એના જોઈને મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, કેમ કે એ બચવા માટે હુમલો કર્યો છે. હવે એના ઉપરથી સમજી શકો છો કે એ એવા અધિકારીઓને કોણ છાણવડે છે અને કોણ છાંયો આપે છે. આવા અધિકારીઓને છાંયો ના આપો કે માંડવીના વિકાસ માટે કામ થતા હોય તો ખુલ્લો પાડવો પડે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.